નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Government Job Info પર. મિત્રો, આજે એક આપણે નવી જે ભરતી આવેલી છે શિક્ષકો માટેની, તેના વિશે વાત કરશું. તમે જોઈ શકો છો, સિસ્ટર નિવેદિતા વિદ્યાલય જે સઈદા ડેવલપમેન્ટ ટ્રસ્ટ સંચાલિત છે, તેમાં જે બાલ મંદિર વિભાગ, પ્રાથમિક અને ઉચ્ચતર જે પ્રાથમિક વિભાગ તેમજ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક જે વિભાગ માટે અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર આપણે. તો મિત્રો, ગણિત અને વિજ્ઞાન માટે અહીંયા પીટીસી તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અંગ્રેજી વિષય માટેની વાત કરીએ તો પીટીસી બીએ ઇંગ્લિશ થયેલા હોય તેમજ બીએડ કરેલા હોય તેવા શિક્ષકો જે ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. અન્ય ભાષાની વાત કરીએ તો તેના માટે પીટીસી બીએ બીએડની વાત કરેલી છે, અહીંયા લાયકાત માંગેલી છે. સામાજિક વિજ્ઞાન માટે અહીંયા બીએ બીએડની જે લાયકાત ક્વોલિફિકેશન માંગેલું છે. તમે જોઈ શકો છો, અનુભવી માટે અહીંયા આકર્ષક પગાર ધોરણ રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા તમામ વિષયોના જે ઉત્સુકો જે ઉમેદવારો છે તે તાજેતરના જે ફોટા સાથે સવારે 10થી 12માં અથવા તો પોસ્ટ દ્વારા નીચેના જે સરનામે તમે જે અરજી કરી શકો છો. અરજી મોકલવા માટેનું સ્થળ અહીંયા આપેલું છે, એડ્રેસ તમે નોંધી લેશો. સિસ્ટર નિવેદિતા વિદ્યાલય, જે નીલમબાગ ચોક, ભાવનગર ખાતે આવેલું છે. સંપર્ક નંબર અહીંયા આપેલો છે 9408545438 તેમજ 70163633600, જેમાં તમે અરજી કરી શકો છો અને તેમજ તમે પોસ્ટ દ્વારા પણ તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે જે સંપર્ક નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર, તેમાં તમે કોન્ટેક્ટ કરી અને માહિતી પૂછી શકો છો. તો મિત્રો, જે સિસ્ટર નિવેદિતા વિદ્યાલય છે તેમાં આ બાલ મંદિર વિભાગ, પ્રાથમિક તેમજ ઉચ્ચતર ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગ માટેના શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.